બહોત બુરી ચીજ. એક વખત અંદર ગયા ને પછી બહાર નીકળવું મુશ્કેલ. બધા માટે એવું નથી, એક માટે, બધા માટે એવું છે. એક વખત મોબાઈલમાં શરૂ થઈ જઈએ છે ને પછી નીકળવું મુશ્કેલ વાળું છે. એટલે આપણને એમ થાય કે આપણા દીકરા દીકરીઓને કેવી રીતે આમાંથી બહાર કાઢવા, આપણે નથી નીકળી શકતા, જો શરૂ થયા હોય તો આપણે બહાર નીકળવું મુશ્કેલ. એટલે આના માટેનો આપણે બધાએ ભેગા થઈને કંઈક વિચાર કરવો પડે કે આમાંથી કેવી રીતે આપણે છૂટીએ અને આપણા ભવિષ્યને બી આમાંથી છોડાઈએ. એટલે લિમિટ કોઈ બી રીતે કઈ રીતે નક્કી કરી શકાય એના માટેનો વિચાર કરવો હવે સમય આવી ગયો છે કે આનો સમય. સોળમી સી વસ્તી અંદાજની સંખ્યા પ્રસારિત કરવાના આજના આ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ.